ડભોઈ નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખ બિરેન શાહની અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી. સામાન્ય સભાની શરૂઆતમાં નગરપાલિકાના કર્મચારીઓ તથા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી સહિતના અવસાન પામેલ વ્યક્તિઓ માટે 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. સભા દરમિયાન નગરપાલિકાના પાછલા હિસાબોને લઈને સત્તા અને વિપક્ષ વચ્ચે તીવ્ર શાબ્દિક ટપાટપી સર્જાઈ હતી, પરંતુ અંતે બહુમતીના જોરે હિસાબો મંજૂર કરાયા. સભાનો મુખ્ય મુદ્દો ડભોઈ નગરપાલિકા હદ વિસ્તાર વધારવાનો, જેમાં વેગા, કજાપુર, ટીંબી અને તરસાણા ગામોને નગરપાલિકા હદમાં સમાવવા માટેનો ઠરાવ બહુમતીના જોરે પસાર કરવામાં આવ્યો. બીજી તરફ આ ચારેય ગ્રામ પંચાયતો વેગા, ટીંબી, કજાપુર અને તરસાણાએ એ નગરપાલિકામાં જોડાવાના વિરોધમાં લેખિત ઠરાવ પસાર કરી નગરપાલિકા સમક્ષ રજૂ કરવામાં આવ્યો છે. કોંગ્રેસ પક્ષ દ્વારા પણ આ નિર્ણયનો જોરદાર વિરોધ કરવામાં આવ્યો છે. વિપક્ષનું કહેવું છે કે અગાઉ ડભોઈ નગરપાલિકામાં જોડાયેલા વિસ્તારોમાં આજે પણ પાણી, ગટર, રસ્તા, લાઇટ જેવી મૂળભૂત સુવિધાઓ પૂરી પાડી શકાઈ નથી. તો નર્મદા વિસ્થાપિત વસાહતો જેવી કે નડા, વેરાઈ માતા, ઢાલનગર વસાહત છેલ્લા 30 વર્ષથી નગરપાલિકા હદમાં હોવા છતાં ત્યાં નર્મદા નિગમ દ્વારા સુવિધાઓ આપવામાં આવી રહી નથી. ભાજપ શાસિત નગરપાલિકાએ બહુમતીના આધારે ઠરાવ નંબર 1 પાસ કરી ચારેય ગામોને ડભોઈ નગરપાલિકા હદમાં જોડવાનો નિર્ણય મંજૂર કર્યો છે. સભા દરમિયાન નગરપાલિકાના કેટલાક કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટમાં મૂકીને નવા ટેન્ડર બહાર પાડવાના મુદ્દે પણ ચર્ચા ચરમસીમાએ પહોંચી હતી. આ નિર્ણય પછી ડભોઈ શહેરમાં રાજકીય ચર્ચાએ કટ આ નિર્ણય પછી ડભોઈ શહેરમાં રાજકીય ચર્ચાને લઈને ગરમાયેલું છે, ત્યારે વિસ્તાર વધારો વિકાસ માટે છે કે રાજકારણ માટે તે પ્રશ્ન હાલ ચર્ચાનો વિષય બન્યો છે.